હેલો ગાઈસ, કેમ છો બધા?
હેલો ગાઈસ, તો કેમ છો બધા?
તો ચાલો આપણે આવી ગયા છીએ સ્વામિનારાયણ મંદિરે.
બધાને જય સ્વામિનારાયણ. તો આપણે શોરૂમે જતા હતા ત્યાં તો રસ્તામાં સ્વામિનારાયણ મંદિર દેખાયું, એટલે આપણે મંદિરે તો જવું જ પડે ને.
શોરૂમ પર જતા હતા ત્યાં તો રસ્તામાં આપણને મંદિર દેખાયું, એટલે મંદિરે તો આપણે દર્શન કરવા આવવું જ પડે ને.
તો ચાલો આપણે આવી ગયા છીએ મંદિરે દર્શન કરવા માટે.
ભગવાને કીધું આવી જ જાઓ અમને મળવા, તો આપણે કીધું ચાલો ભગવાનને મળતા જઈએ.
રસ્તામાં જ આવે છે કાપોદ્રા જે બીએપીએસ સ્વામિનારાયણનું મંદિર છે ને, એ મંદિર છે.
તો જુઓ, અહીંયા સ્વામિનારાયણ ભગવાન છે, અહીંયા રાધા કૃષ્ણનું આ મંદિર, સાઈડમાં રાધા કૃષ્ણનું મંદિર છે. પછી આ સાઈડ ભગવાનની મૂર્તિ છે, છબી છે, અને આ સાઈડ છે ઘનશ્યામ મહારાજ.
છે ને બાકી મસ્ત મંદિર. જો અહીંયા ભગવાન.
તો આપણે મંદિરે દર્શન કરીને હવે નીકળવાનું છે હીરાબાગ શોરૂમ પર જવા માટે. તો ભગવાનને ટાટા કહીને આપણે નીકળી ગયા છીએ હીરાબાગ એજલ્સ the wedding gallery પર. તો ચાલો આપણે આવી ગયા છીએ શોરૂમ પર. તો હવે ઉપર જઈએ અને જોઈએ શોરૂમ પર શું હાલચાલ છે. ત્યાં તો અહીંયા આવ્યા ને ત્યાં તો ક્લાયન્ટ આવી ગયા હતા. તો ક્લાયન્ટને આપણે કીધું ચાલો ચોલી ટ્રાય કરાવી દઈએ. તો જો ક્લાયન્ટને આપણે ચોલી ટ્રાય કરાવી દીધી છે. આ દીદીને એમના ભાઈની એંગેજમેન્ટમાં પહેરવી છે ચોલી, છે ને બાકી મસ્ત ચોલી. એ દીદીને પણ ગમે છે આ ચોલી અને જોરદાર લાગે છે પહેરવાથી. દુપટ્ટો બહુ મસ્ત છે આનો, એકદમ હેવી દુપટ્ટો છે. અને પછી એ દીદીને આપણે એક બીજી, એ દીદીને તો થઈ ગઈ પર્પલ, ત્યાં એક બીજા ક્લાયન્ટ આવી ગયા તો એમને આ બ્લુ ચોલી ગમી હતી. એમને એક આપણે બ્લુ ચોલી ટ્રાય કરાવી દીધી છે બે દુપટ્ટાવાળી. એમને આજે જ લઈ જવાની છે જોડે, કેમ કે એમના હમણાં જ મેરેજ છે. એટલે એમની જોડે જે દીદી હતા ને એમણે બુક કરાવેલી હતી, એ એમની લેવા આવ્યા હતા અને આ દીદી માટે જોવા આવ્યા હતા. તો આ દીદીને હવે આપણે બીજી પર્પલ ટ્રાય કરાવી દીધી છે. તો એ બધી ચોલી જોવે છે, પણ છેલ્લે કન્ફર્મ તો એ આ જ કરશે, કેમ કે આ ચોલી એમને ગમી ગઈ છે અને લાગે છે મસ્ત. જવો છે ને બાકી મસ્ત કલર, પર્પલ કલરમાં. ચાલો તો હવે આપણે એક બીજા ક્લાયન્ટ આવી ગયા તો એમને એંગેજમેન્ટની ચોલી જોવી હતી, તો આપણે એમને એંગેજમેન્ટની ચોલી ટ્રાય કરાવી દીધી છે અને એમને હેવી લુકમાં જોતી હતી. પહેલાં એમણે વ્હાઇટ મિરરવાળી ટ્રાય કરી હતી અને હવે પછી આ સ્કાય કરી. અને આ સ્કાય ચોલી કોઈ પણ પહેરે અને ન ગમે એવું તો ક્યારેય બને જ નહીં. તો આ દીદીની સ્કાય ચોલી કન્ફર્મ થઈ ગઈ છે. તો ચાલો આપણે એમને બિલ કરી દઈએ. એ દીદીની ચોલીનું બિલ થઈ ગયું છે. અને ત્યાં સુધીમાં તો બીજા ક્લાયન્ટ આવી ગયા હતા જેમને બ્રાઇડલ ચોલી જોઈતી હતી. હમણાં જ પાંચમા મહિનામાં એમના મેરેજ છે, તો આપણે એમને બે ત્રણ બ્રાઇડલ ચોલી ટ્રાય કરાવી દીધી છે. છે ને બાકી મસ્ત ડિઝાઇન. આપણી ત્યાં તો બ્રાઇડલમાં નવું કલેક્શન આવી જ ગયું છે. જો આવતી સિઝનમાં નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરીમાં તમારા કોઈના મેરેજ હોય તો બધા જલ્દીથી આવી જાજો અમારા શોરૂમ પર બ્રાઇડલ ચોલી જોવા માટે.
લાગે છે ને બાકી મસ્ત ચોલી, રેડ કલર. રેડ કલર તો કોને ન ગમે, બધાને ગમે જ. એ દીદીએ પહેલાં સાઈડમાં વિધિ જે લઈને ઊભી છે ને એ ટ્રાય કરી હતી ને પછી રેડ કરી હતી અને પછી એમણે આ ગોલ્ડન ચોલી ટ્રાય કરી હતી. ત્રણે ત્રણ ચોલી અમને બહુ જ મસ્ત લાગતી હતી. તમે કમેન્ટમાં કહેજો તમને કઈ બ્રાઇડલ ચોલી ગમી ત્રણમાંથી. મને તો ત્રણે ત્રણ ચોલી ગમે છે. અમારી ચોલી તો અમને બધી ગમે જ ને. તો તમે કહેજો તમને કઈ ચોલી ગમે છે ત્રણમાંથી. એ દીદીને ત્રણે ત્રણ ચોલી ગમી ગઈ હતી એટલે દીદી કન્ફ્યુઝ હતા થોડાક કે ત્રણમાંથી કઈ ચોલી રાખવી. પછી છેલ્લે ફાઇનલ ડિસિઝન એમાં આવ્યું છે કે અમને રેડવાળી જ ગમી છે. અને ચાલો હવે સાંજે આઠ વાગી ગયા છે, તો હવે શોરૂમ આપણે ક્લોઝ કરીને હવે જઈએ ઘરે. તો શોરૂમ ક્લોઝ કરી દીધો છે હવે આપણે. અને આપણે આજે તો જમીને બીજી વાર આવવાનું હતું, કેમ કે બીનાને ચોલી ટ્રાય કરવાની હતી. તો ઘરે જઈ જમીન આપણે બીજી વાર અત્યારે સાડા નવ પોણા દસ જેવું થયું છે અને આપણે ફરીવાર શોરૂમ પર આવી ગયા છીએ. જવો તો બીનાએ એમના શ્રીમતની ચોલી ફાઇનલ કરી લીધી છે. પછી ચોલી ફાઇનલ કરીને અમે જતા રહ્યા ગોલો ખાવા માટે. જો આ ત્રણેય કેવો ખાય છે ગોલો, ખાય છે ને બાકી મજા આવે છે ને. તો ગોલો ખાઈને અમે ઘરે જવા નીકળ્યા.